નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. સુરતના એપીએમસી માર્કેટમાંથી એક અત્યંત ચોંકાવનારી અને શરમજનક ઘટના સમાવી છે. અહીં સિક્યુરિટીના નામે કેટલાક લોકોએ માનવતાની તમામ હદો વટાવી દીધી છે. શાકભાજી ચોરીના આરોપમાં મહિલા સાથે જે રીતે મારપીટ કરવામાં આવી છે તે જોઈને કોઈ પણ વ્યક્તિનું હૃદય કંપી ઉઠે. એપીએમસીમાં સિક્યુરિટીની વેશમાં રાક્ષસો, મહિલાઓને બેરહેમીથી હટકારતા સિક્યુરિટી ગાર્ડ. શાકભાજી ચોરીનો આરોપ મૂકી મહિલાને માર મરાયો. વિડીયોમાં સિક્યુરિટી ગાર્ડ અને અન્ય વ્યક્તિ મહિલાને લાત ઘુસાથી મારતા નજરે આવ્યા. વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. મહિલા અને એક યુવતીને માર મારતા વિડીયો થયો વાયરલ. ઘટના તારીખ 6ના રોજ બની હતી. દીકરીને વાળ ખેંચી અને એક મહિલાને લાકડી વડે માર મારવામાં આવે છે. પુણા પોલીસે આ બાબતે ગુનો નોંધ્યો હતો. વિડીયોમાં દેખાતા ઈસમોની પોલીસે ધરપકડ કરી હતી. મહિલાઓ અવારનવાર શાકભાજીની ચોરી કરી હોવાની ફરિયાદ ઉઠી હતી.